શીતળા સાતમની વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ, વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીઓ સૂર્યોદય પહેલા સ્નાનાદિથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિથી પ્રાપ્તિ થાય છે. તમને વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેને બે દીકરાની વહુ સાથે રહેતી હતી. મોટી વહુ બહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાતે શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેરે આવ્યા અને ચૂલામાં અળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક પડવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. માં તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા, જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું ને મરણને શરણે થતું હતું. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બેન, અમારું પણ એક કામ કરજે ને. અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટડીના પડ બાંધેલા. નાની વહુને જોઈ પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે ઘંટડીના પડ છે, કેમેય કરીને છૂટતા પડતા નથી. તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોસી બોલી, બાઈ રે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોસી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુ ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી. તેણે સુમલો નીચે મૂકીને છોકરું ડોશીના ખોળામાં આપી અને તે મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથમાં ડોશીના માથામાં ફરવા લાગ્યો, જૂ કાઢવા લાગ્યા, તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા, હાસ બહેન દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી, જેમ મારી પીડા ઠરી છે તો તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો હરખ ગેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડી વારમાં જ તેને વિચાર આવ્યો કે માનો ન માનો, આ ડોશીમાં ના પગે આડોટી પડી અને બોલી, બસ માં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને સાપ લાગે, પાપ લાગે, માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ તો પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છલો છલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું છે તે આપ દયા કરીને કહો ને. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બે શોકીઓ હતી. બેયની વચ્ચે એવું બેરઝેર હતું કે રોજ લડે. ઘેર દુધાણા હતા તેથી વલણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભાગ્યથી લેવા માટે આવે ત્યારે છાશમાં છલોછલ પાણી નાખે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈ એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડીને માતાજીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટડીના પડ લટકે છે. એમાંના પાપનું નિવારણ શું છે તે કહો ને. શીતળામાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતી. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણીયું, ખાણીઓ અને ઘંટડી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી, કોઈને દળવા ખાંડવા દેતી નહીં. આ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલી ઘંટડીના પડો છોડીને બેયનો છુટકારો કરજે.
એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગઈ. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાઈ રે બાઈ, સોંપેલા કામ કર્યા? અમારા પાપના નિવારણ જાણ્યા? વહુએ કહ્યું, હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલી ઘંટડીના પડો છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એમ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો.
નાની વહુને જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે?
આમ કહી વહુએ આખો ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે.
નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે સાપના નિવારણ માટે જાઉં છું.
અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું અને પશુઓ પાણી પીવા આવવા લાગ્યા.
તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે એવા તો કેવા પાપ કર્યા હશે કે અમારું કોઈ પાણી પીતા જ મૃત્યુ પામે છે?
આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી.
હે બેન, અમારા સાપનું નિવારણ પૂછતા આવજે.
ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ઘરે ચાલી ચાલી.
ભલે કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી.
ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરું આપી કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા.
રસ્તામાં તેણે બે આખલા મળ્યા. એમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા.
માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા.
નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે?
શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હસઘેલી થઈ ગઈ.
વહુએ કહ્યું કે હું મારા સાપનું નિવારણ કરવા જાઉં છું.
વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા.
આખલાઓએ કહ્યું, અમે એવા તે શું પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ?
આ બાજુ જ્યાં જેઠાણીને જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની મારી બળી ઉઠી, પણ થાય શું?
તું અમારા સાપનું નિવારણ પૂછતી આવજે. ભલે કહી નાની વહુ આગળ વધી.
આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા.
થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા.
વળી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ, હું દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં.
વહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન, મારા માથામાં ખંજવાળ આવે છે, જરા જોઈ આપણે.
આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગાવતો રાખી બાઈ તો સૂઈ ગયા.
વહુ દયાળુ હતી, તેને ઉતાવળ હતી, છતાં પણ તેને પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂક્યો અને જુઓ વીણવા બેસી ગઈ.
રાત્રે ફરવા નીકળેલા શીતળામાના જેઠાણીના ઘરે આવ્યા અને રસોડામાં જઈને જુએ છે તો ચૂલો તો સળગતો હતો.
થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો.
આ જોઈને શીતળામા ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા.
આટલું બોલતા જ ચમત્કાર થયો.
તેથી શાપ આપ્યો, જે મારું શરીર બાળ્યું છે એનું પેટ બાળજો.
ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થયો.
સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે.
વહુ તો આશ્ચર્ય પામી.
તે તો રડવા લાગી.
તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે.
સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો.
આથી તે પગમાં પડી ગઈ. પછી તો શીતળામાં અસલ સ્વરૂપમાં આવીને વહુને દર્શન આપ્યા. પછી વહુએ તલાવડીઓના સાપનું નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વ જન્મમાં આ બંને તલાવડીઓ સોતન હતી.
દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી થઈ. શીતળામા પાસે જવા નીકળી.
બંને રોજ ઝઘડ્યા કરતી, કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે.
રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીને જેઠાણીને કહ્યું, બેન, આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને.
આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે.
જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાત ક્યાં પડું?
એ પછી વહુએ આખલાના સાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા.
સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી શીતળામાના શાપથી છોકરું બળતું થઈ ગયો છે.
તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી.
હા, સંદેશો આપજે ને એમ કહી એ તો ચાલી.
આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ છે.
આગળ જતા પેલા બે આખલા મળ્યા. આખલાઓને જેઠાણીને પૂછ્યું, હે બેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માનો અમારો સંદેશો આપજો ને.
તું આ ઘંટીના પડ છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે.
જેઠાણીએ છણકો કરતા કહ્યું, મરને, મારા રોયા કોઈ નવરી નથી તે મારો સંદેશો લઈને જાઓ.
નાની વહુ ખુશ થતી શીતળા માના આશીર્વાદ લઈને છોકરાને લઈ પાછી ફરી.
આમ પગ પછાડીને એ તો ચાલી.
રસ્તામાં પેલા આખલા મળ્યા.
જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું.
વહુએ એમની ડોકમાંથી ઘંટીના પડ છોડી નાખ્યા અને તેઓ લડતા બંધ થઈ ગયા.
ઝાડ નીચે ડોશી બેઠ્યા છે. તેણે જેઠાણીને કહ્યું, બેન, આમ ક્યાં ચાલી?
આગળ ચાલતા ચાલતા વહુ તલાવડી પાસે આવી.
શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માડી ભલે જા, પણ જતા જતા જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે.
તેમના સાપના નિવારણ માટે ખોબો ભરીને પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવીને તેણે સાસુમાને બધી જ વાત કરી.
ડોશીમા બોલ્યા, પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષ્યાનો ભંડાર હતો.
સાસુ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર થયું.
એ તો કઈ સેવા કરે? એટલે તુરંત જ બોલી, એ ડોશી, જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા નથી.
બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીના મનમાં થયું, હું પણ દેરાણીની જેમ કરું.
તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળિયા રાખ ને મારી બાઈ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા.
એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવ્યા, ચૂલામાં આડોટ્યા.
આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી.
શીતળામાનું આખું શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળ્યું.
ત્યાં પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા.
સવારે જેઠાણી પારણામાં જુએ તો છોકરો મરેલો જોયો.
પણ કોણ સાંભળે છે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમાં શીતળામાં મળ્યા નહીં.
જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો. દેરાણી પણ છોકરો લઈને શીતળામા પાસે ચાલી નીકળ્યા.
માટે બહેનો દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય.
રસ્તામાં જતા બે તલાવડી આવી. તલાવડીઓ કહે, બેન, ક્યાં જાય છે?
કર્મો આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે.
જેઠાણી કહે, શીતળામા પાસે.
કોઈનું સારું થતું હોય તો ટાપટીયું કરીને કામ કરી છટકવું, પણ નકારો ન કરવો.
અમારો સંદેશો લેતી જાને. જેઠાણીને રીસ ચડી. ગુસ્સામાં બોલી, હું કઈ નવરી નથી.
બને તો દાન દક્ષિણા આપી ભૂખ્યાને ભોજન આપવું.
આગળ જતા બે પાડા મળ્યા. પાડા કહે, બેન, ક્યાં જાય છે?
આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે.
શીતળામા પાસે.
જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી.
અમારો સંદેશો લેતી જાને. હું કઈ તમારા જેવી નવરી નથી. એમ કહી દેરાણી આગળ ચાલી.
સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી.
અઘોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરી શીતળામા બેઠા હતા. માથું ખુલ્લું હતું ને ખંજવાળ્યા કરે.
અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
ડોશીમા કહે, બેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે.
જય શીતળામાં.
જરા મારું માથું જોતી જાને.
જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, સાંભળનાર, લખનાર અને વાંચનાર સૌને ફળજો.
જેઠાણી સણકો કરતા બોલી, હું કંઈ તમારા જેવી નવરી નથી.
બોલો જય શીતળામાં.
મારો છોકરો મળદું થઈ ગયો છે. આમ કહી ચાલી નીકળી.
આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જેઠાણી તો આખો દાડો જંગલમાં રખડી ઝાડવા જોઈ વળી, પણ ક્યાંય શીતળામાં ન મળ્યા.
અને આવા નવા વિડીયો જોવા માટે તમે બેલ આઇકોન દબાવજો, જેનાથી તમને આગળના વિડીયોનું નોટિફિકેશન મળશે.
મોડી રાત સુધી રખડી રઝળતી થાકી ગઈ. છોકરાનું મળદું લઈને.